હલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખ 30 એપ્રિલ 2025 ને બુધવાર. ને મિત્રો, આજે અખાત્રીજ છે, તો તમને અખાત્રીજની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તમને આવનારું વર્ષ છે તે અઢળક સંપત્તિ મળે એવી ભગવાન પાસે હું પ્રાર્થના કરું છું. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયાને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1090 રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે 3200 રૂપિયાથી લઈ 3910 રૂપિયા છે. હવે જોઈએ અશેરીઓ. અશેરિયાના જે ભાવ છે તે 1301 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે 1500 રૂપિયાથી લઈ 2050 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 850 રૂપિયાથી લઈ 1250 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1080 રૂપિયાથી લઈ 1330 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 3751 રૂપિયાથી લઈ 4264 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 2500 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1747 રૂપિયા છે.
હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 2020 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 1080 રૂપિયાથી લઈ 1435 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે 830 રૂપિયાથી લઈ 1410 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે 2828 રૂપિયાથી લઈ 5252 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે 1070 રૂપિયાથી લઈ 1330 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે 796 રૂપિયાથી લઈ 825 રૂપિયા છે. હવે જોઈએ ચુવાદાણા. ચુવાદાણાના જે ભાવ છે 1100 રૂપિયાથી લઈ 1425 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે 980 રૂપિયાથી લઈ 1630 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે 1121 રૂપિયાથી લઈ 1185 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે 1654 રૂપિયાથી લઈ 1940 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 940 રૂપિયાથી લઈ 1280 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1048 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 1550 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 440 રૂપિયાથી લઈ 1775 રૂપિયા છે. હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે 2335 રૂપિયાથી લઈ 2335 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 900 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1300 રૂપિયાથી લઈ 1950 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 1995 રૂપિયાથી લઈ 1570 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1150 રૂપિયાથી લઈ 2152 રૂપિયા છે.
હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 940 રૂપિયાથી લઈ 1085 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 1190 રૂપિયાથી લઈ 1354 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 465 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે 600 રૂપિયાથી લઈ 770 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 487 રૂપિયાથી લઈ 632 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 486 રૂપિયાથી લઈ 538 રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 1559 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો. ધન્યવાદ.